જાવું વારણે રે લો. હવે પછીનું એક હાલરડું છે ને, એ એકદમ ધીમા અવાજે માતા એના વાયરાને કહે છે કે તમે ધીરા વાજો, તમે ખૂબ ધીરા વાજો વાહોલિયા હો તમે, કારણ કે મારું બાળક અત્યારે સૂતું છે. કે ધીરા રે વાજો, મીઠા રે વાજો, વાહોલિયા હો તમે ધીરા રે વાજો. આ તમે કદાચ ગાઈ નહીં શકો પણ સાંભળી શકો. ધીરા રે વાજો, મીઠા રે વાજો, વાહોલિયા હો તમે ધીરા રે વાજો. બાળુડાના બાપુ નથી ઘર મારેલો. પહેલાના જમાનામાં જ્યારે બાળકના પિતા પરદેશ કમાવા જતા અને બાળકનો પાછળથી જન્મ થાય, માતાની વ્યથા ત્યારે કેવી છે કે બાળકના બાપુ નથી ઘરમાં, અથડાતા એ દૂર દેશાવરમાં, લાડકવાયો ઊંઘે છે નીંદરમાં. કે વાહોલિયા, કારણ કે હું એકલી શું કરીશ કે જો તમે મેહુલિયા, જો તમે જોરથી ગાજશો અથવા તો પવન તમે ખૂબ ઝડપથી વાસો અને મારું બાળક જો ઉઠી જશે તો હું એકલી એને કેવી રીતે સંભાળી શકીશ? એટલે ધીરા રે વાજો, મીઠા રે વાજો, વાહોલિયા હો તમે ધીરા રે વાજો, ધીરા રે વાજો, મીઠા રે વાજો, વાહોલિયા હો તમે ધીરા રે વાજો. પછી એક બીજું હાલરડું છે કે સાવરે સોનાનું મારું પારણિયું ને હીરલા દોરી હાથ બાણા પોડો ને, સાવરે સોનાનું મારું પારણિયું ને હીરલા દોરી હાથ બાણા પોડો ને, ચાર રે કોરે ચાર પૂતળીને મોર બાએ છે મોર માળા પોડોને, ચારે કોરે ચાર પૂતળીને મોર માએ છે મોર માળા પોડોને, સાવરે સોનાનું મારું પારણિયું ને હીરલા દોરી હાથ માળા પોડોને. માતા છે ને, જ્યારે બાળક સૂતું નથી ને ત્યારે એ આવી રીતે ગીત ગાય છે કે મારા જે બાળકનું પારણું છે એને ચારે કુરે ચાર પૂતળી અને વચમાં મોરબાએ છે મોર, કે બાળા તમારું પારણિયું આટલું સરસ છે, સાવ સોનાનું છે, તમે ઓઢી જાઓ એમ. એટલે આવા સરસ હાલરડા માતાના જે ભાવ છે એની વચ્ચે માતા આવા સરસ હાલરડા ગાય છે. અને પછી કે છે કે કામકાજ કરીને પરવારીને હજી ન પોડા બાળ માળા પોઢોને, કામકાજ કરીને પરવારીને હજી ન પોડા બાળ માળા પોઢોને. પેલાના જમાનામાં માતાને કામય બહુ રહેતું અને સાથે સાથે હિંચકાની દોરી પણ ચાલુ જ હોય, એટલે કામ કરતી જાય અને હિંચકાની દોરી ચલાવતી જાય અને કામ કરતી તોય કહે છે કે મારું કામ પત્યું પણ હજી તમે પોયડા નહીં, તો પછી હવે એને ચિંતા થાય છે. એટલે પાડોશણ જે બેન છે એને એનો ભાવ વ્યક્ત કરે છે કે બાયરે પાડોશણ બેનડીને આ ઘરના શા દોષ, કે હે પાડોશણ બેન તું મને બતાવ કે આ ઘરનો શું વાંક છે, મારું બાળક કેમ આજે સૂતું નથી, એટલી વિહવળ બની જાય છે. એટલે પાડોશી એમ કે છે, કારણ કે પહેલાના જમાનામાં છે ને બાળક સુવે નહીં ને તો માને એમ થાય કે આને મીઠી નજર તો કોઈની નહીં લાગી હોય ને, એટલે આમ ચપટી મીઠું ને મરચું ને માથેથી ઉતારીને નાખે. એટલે પાડોશણ પછી એવી સલાહ દે છે કે બાઈ તારું બાળક બી ગયું ને નજર તું ઉતાર માળા પોઢો ને, બાઈ તારું બાળક પી ગયું ને નજર તું ઉતાર, બાળા પોઢો ને. માં તો પછી આવી રીતે પોતાની બાળકને, એટલે ન કહે કે માં, તમે જ્યારે માં બનો ને પહેલાં તમે આવા બધા માનતા ન હોય. મારો ખુદનો અનુભવ છે કે એવા નજર બજર કાંઈ હોય જ નહીં, પણ આપણે માં બનીએ, આપણું બાળક એ ક્યારે સુવે નહીં. અને આપણે એની ભાષામાં ખબર, એ આપણને એમ થાય કે એને શું થતું હશે, એને પેટમાં દુખતું હશે કે એને કંઈ, એટલે પછી આપણે કોઈ આપણને કહે ને કે આવું કંઈક કર તો આપણે મીઠું મરચું એના માથેથી ઉતારીને નાખી દઈએ એમ. એટલે પાડોશણ એવું કહે છે, એટલે મા પછી આવું બધું કરે છે. અને પછી એટલું સરસ નીંદરમાં સૂઈ જાય છે કે હવે જાગતું નથી, તોય પાછી માને ચિંતા થાય છે કે કામકાજ કરીને પરવારીને હજી ન જાયગા બાળ, કે બાળા જાગો ને, કામકાજ કરીને પરવારીને હજી ન જાયગા બાળ, બાળા જાગો ને. સાવરે સોનાનું મારું પારણિયું ને હીરલા દોરી હાથ, બાળા જાગો ને. સાવરે સોનાનું મારું પારણિયું ને હીરલા દોરી હાથ, બાળા જાગો ને. એટલે આવી રીતે હાલરડા ગાય છે અને બાળક ઊંઘમાંથી જાગી જાય છે. અને પછી બા તો એટલે ખુશ થઈ જાય છે કે ભાઈ મારો અવાજ બાળક બાળક સાહેબ જેમ કૌશિકભાઈ કહે છે ને કે માના ઉદરમાં હોય ને.